તો બનાસકાંઠાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ભાભર મુકામે જૈન સાધ્વીજીની છેડતીનો પ્રયાસ થયો છે. ભાભર મુકામે જૈન સાધ્વીજીની છેડતીનો પ્રયાસ કરવામાં આવ્યો છે. બે શખ્સો દ્વારા છેડતી કરાતા ભારે રોષ જોવા મળ્યો છે. ત્યારે જૈન સમાજના આગેવાનો પોલીસ સ્ટેશન દોડી આવ્યા હતા, જ્યાં જૈન સંઘ દ્વારા આરોપીઓને તાત્કાલિક પકડવાની માંગ કરવામાં આવી છે. ત્યારે પોલીસ ટીમે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે, જ્યાં ભાભર પોલીસ મથકે શકમંદોની પૂછપરછ કરવામાં આવી રહી છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, બનાસકાંઠાથી સામે આવી રહ્યા છે સમાચાર કે જ્યાં બનાસકાંઠાના ભાભર મુકામે જૈન સાધ્વીજીની છેડતીનો પ્રયાસ કરવામાં આવ્યો છે. બે શખ્સો દ્વારા છેડતી કરાતા ભારે રોષ જોવા મળ્યો હતો. જૈન સમાજના આગેવાનો પોલીસ સ્ટેશન દોડી આવ્યા હતા, જ્યાં જૈન સંઘ દ્વારા આરોપીઓને તાત્કાલિક પકડવાની માંગ કરવામાં આવી છે. આ સાથે જ પોલીસ ટીમે તપાસ માટેના ચક્રો ગતિમાન કર્યા છે, જ્યાં ભાભર પોલીસ મથકે શકમંદોની પૂછપરછ કરવામાં આવી.